ગઈકાલે 1:40, એટલે કે બપોરે એર ઇન્ડિયાનું પ્લેન અમદાવાદથી લંડન જવા માટે સ્ટાર્ટ થયું અને અમદાવાદથી જેવો પ્લેન ઉડાન ભરે છે અને તરત જ ગણતરીની મિનિટોમાં ક્રેશ થઈ ગયું, જેની અંદર 242 યાત્રિકો હતા. એમાંથી મારા અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની એક દીકરી હતી, તેમજ ખંભીસરની પણ એક દીકરી હતી અને બાયડની એક મહિલા હતી. આ ત્રણેયનું આ પ્લેન ક્રેશ થવાથી ડેડ થયું છે. ત્યારે આ એક દુઃખદ ઘટના બની છે. ન કલ્પી શકાય, ન વિચારી શકાય, ન દુઃખ સહન થઈ શકે એવી આ ઘટના બની છે. ક્રેશ થવાના કારણે જે ડૉક્ટર હાઉસ હતું એની ઉપર જે આ પ્લેન પડવાથી એમાં પણ ઘણા બધા ડૉક્ટરો અને બીજા અન્ય લોકોનો પણ ડેથ થયા છે. ત્યારે આજે માત્ર એટલું જ કહી શકાય કે જે આકસ્મિક આ એક દુઃખ આવી પડ્યું છે, ન સહન કરી શકાય એવું દુઃખ છે, એને સહન કરવા માટે ભગવાન એમના સ્નેહીજનો, એમના કુટુંબીજનો અને એમના પરિવારજનોને પરમાત્મા દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે આ જે પ્લેન ક્રેશ થયા પછી જે રીતે સ્વયંસેવકોએ જે કામગીરી કરી છે, ડેડ બોડી બહાર કાઢવાની જે કામગીરી કરી છે, એમાં પણ આપણા અરવલ્લી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ ભાઈ અમીશભાઈ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા તાત્કાલિક, કારણ કે નજીકમાં જ હતા અને એમને એમના જણાવ્યા મુજબ લગભગ 200 ડેડ બોડી એમને પ્લેનમાંથી બહાર કાઢવાનું પણ કાર્ય કર્યું છે. એટલે એક સરાહનીય કામ કર્યું છે એમને, માનવતાનું કામ કર્યું છે એમને. એટલે ફરીથી આ બધાને 242 જે મુસાફરો હતા અને અન્ય બીજા સૌ કોઈ, એ બધાને ભગવાન એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના છે.
આવી અત્યંત જ્યારે દુઃખદ ઘટના બની હોય ત્યારે કોઈ રાજકીય રોટલા શેકવાનો આ કોઈ સમય નથી. આવા નિવેદન બાજુ કરવા ન જોઈએ અને હું પણ આવી બાબતોથી ખૂબ પર રહેવા માંગુ છું. પણ મને જે પ્રમાણે આપણા બધાના માધ્યમથી જે પ્રમાણે જે જાણવા મળ્યું કે જ્યારે આવી અત્યંત દુઃખદ ઘટના બને છે અને એ જગ્યા પર તાત્કાલિક પ્રશાસન દ્વારા લશ્કરી દળ હોય, અર્ધ લશ્કરી દળ હોય, ફાયર બ્રિગેડની ટીમો હોય, જુદા જુદા સેવાભાવી સંસ્થાઓના સામાજિક કાર્યકરો ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ જે પ્રમાણે કામગીરી કરવામાં આવી છે એ કામગીરીને હું સરકારની કામગીરીને પ્રશંસનીય પાત્ર ગણું છું. પણ કોઈ એક વ્યક્તિ દ્વારા જો આવી બાબતની અંદર, આવા દુઃખદ ઘટનાની અંદર 200 લાશો જો કાઢવામાં આવી હોય તો હું પોતે અમારી ટીમ દ્વારા એવા વ્યક્તિનું હું સન્માન કરવા માંગુ છું. પણ સરકાર જાહેર કરે કે આવી જ્યારે ઘટના બની અને જે મંત્રીશ્રી જે પ્રમાણે નિવેદન આપી રહ્યા છે એ પ્રમાણે એવું કહે કે સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી અને અમારા સંગઠન યુવા મોરચાના પ્રમુખ દ્વારા જો કામગીરી કરવામાં આવી હોય તો 100% આવા અમારા અરવલ્લી જિલ્લાના બાહોશ કાર્યકરનું અમારી ટીમ દ્વારા સન્માન કરવું કે આવી દુઃખદ ઘટનામાં અમે આવો સાથ અને સહકાર આપ્યો. પણ પહેલા સરકારશ્રી એવું જાહેરાત કરે કે ન કોઈ ત્યાં લશ્કરી તંત્ર પહોંચ્યું છે, ના કોઈ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હોય, ના કોઈ સેવાકીય સંસ્થાઓ પહોંચી હોય, પોલીસ તંત્ર ન પહોંચી હોય અથવા તો આરોગ્ય કર્મીની જે ટીમો છે જેમને રાત અને દિવસ આજે જે લોકો આ ઘટનાની અંદર અસરગ્રસ્ત હતા તેમની સેવામાં લાગ્યા હતા, તો બહુ વિચારવા લાયક પ્રશ્ન છે. આવા સમયે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારે પરિવારજનો પર દુઃખદ ઘટના થઈને વિશ્વની આ બહુ સૌથી મોટી ઘટના જેને કહી શકાય એવા સમયે કોઈ વ્યક્તિ દ્વારા, એક વ્યક્તિ દ્વારા આવા કામો શક્ય નથી. સરકારી તંત્ર સિવાય, વહીવટી તંત્ર સિવાય ક્યારે બી આવી મોટી બચાવની જે કામગીરી જેને કહી શકાય એ કોઈ વ્યક્તિ દ્વારા થઈ ન શકે. અને આવા નિવેદનો આપતા પહેલા થોડુંક જવાબદાર વ્યક્તિઓએ પોતે પણ ભાન રાખવું જોઈએ કે આવી દુઃખદ ઘટનાની અંદર રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો જોઈએ.